આ મહત્વ છે, આ સ્થાનની આ ઉર્જા છે કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. માતાજીના આશીર્વાદ હોય, નવા વર્ષમાં બીજું શું જોઈએ? નવા વર્ષમાં બીજું શું જોઈએ? અને માતાજીના આશીર્વાદ જેઠાભાઈ ઉપર તો છે જ. હું આ એટલા માટે કહું છું કે જેઠાભાઈ જ્યારે બેંક અને ડેરી આ બંનેની વાત કરવા હું માંગુ છું.
બંધ કરજો.
જ્યારે ડેરીના ચેરમેન બન્યા જેઠાભાઈ 2009માં, ત્યારે ડેરીનું વાર્ષિક ટર્નઓવર એ 200 કરોડ હતું. વાર્ષિક ટર્નઓવર 2009માં ડેરીનું 200 કરોડ હતું. આજે 2024માં 15 વર્ષ પછી આ ડેરીનું વાર્ષિક ટર્નઓવર 6500 કરોડ સુધી પહોંચ્યું છે. ક્યાં 200 કરોડ અને ક્યાં 6500 કરોડ? તો આ 6500 કરોડનું ટર્નઓવર પહોંચ્યું છે, એનો અર્થ એ થયો કે મારા પશુપાલકો અને ગોપાલકોને 6500 કરોડ મળતા થયા છે. આ નાની સૂની વાત નથી. આ પહેલી વાત. બીજી વાત, જેઠાભાઈ જ્યારે બેંકના ચેરમેન બન્યા, હું પોતે પણ બેંકમાં રહ્યો છું, હું પણ બેંક ઓફ બરોડામાં ડાયરેક્ટર હતો. બેંક ચલાવવી એ સહેલું નથી અને એમાંય તે ફડચામાં ગયેલી બેંક, નુકસાન કરતી બેંક, તાળું વાગી ગયેલી બેંક, બંધ થઈ ગયેલી બેંક, ઈ બેંકને ચાલુ કરવાની અને એ બેંકને પણ નફો કરતી કરવાનું કામ કોઈએ કર્યું હોય તો તમારા લોકપ્રિય ધારાસભ્ય જેઠાભાઈએ કર્યું છે. અને એટલા જ માટે માતાજીના આશીર્વાદથી, તમારા સૌના પ્રેમથી માનનીય મોદી સાહેબે, આદરણીય અમિતભાઈ શાહ સાહેબે એમને દેશની સૌથી મોટી સહકારી સંસ્થા નાફેડના ચેરમેન બનાવ્યા છે. અને જ્યારે ચેરમેન બનાવ્યા ને ત્યારે એક વાત માનનીય ગૃહમંત્રી સાહેબે એમને કહી છે. એમણે કહ્યું એમને જેઠાભાઈને, જેમ તમે ડેરીમાં અને બેંકમાંથી આ ભ્રષ્ટાચારી પંજાને દૂર કર્યો છે ને, એવી જ રીતે નાફેડમાંથી પણ આ ભ્રષ્ટાચારી પંજાને દૂર કરવાનો છે. આ વાત એમને કરી છે અને કામ માટે એમને ચેરમેન બનાવ્યા છે.
મને એક નાનો પ્રસંગ યાદ આવે છે. આ પ્રેમ કેમ છે? નવું વર્ષની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે હું તમને સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. નવું વર્ષ તમારા જીવનમાં તમે જે કઈ સંકલ્પ લીધા હોય, અને અવશ્યપણે સંકલ્પ લેવો જ જોઈએ. નવા વર્ષે સંકલ્પ લેવાનો એ પરિવારનો હોય, સામાજિક સંકલ્પ હોય, આપણા વ્યક્તિગત સંકલ્પ હોય, વ્યવસાયિક સંકલ્પ હોય, રાજકીય સંકલ્પ હોય, જે કોઈ તમે સંકલ્પ લો એ સંકલ્પ ચરિતાર્થ કરવા માટે માં ખોડિયાર તમને શક્તિ આપે એવી પણ તમને શુભકામના પાઠવું છું. પરંતુ જ્યારે સંકલ્પ લ્યો ત્યારે માત્ર પોતાનું ન વિચારતા, માત્ર પોતાનું ન વિચારતા, સમાજનું પણ વિચારજો. એક ઉદાહરણ છે. એકવાર ભગવાન કૃષ્ણ અને અર્જુન.